છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીના ઉમેદવારી પત્રો ચકાસણીના અંતે 104 ઉમેદવારી પત્રો માન્ય થયા છે. છોટાઉદેપુર નગરપાલિકાની તારીખ 16મીએ ચૂંટણી યોજાનાર છે, જેમાં 142 ઉમેદવારો પત્ર ભરાયા હતા. આજરોજ ઉમેદવારી પત્ર ચકાસણીના સમયે છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના તમામ ઉમેદવારો તેમજ વોર્ડ નંબર 4ના બહુજન સમાજ પાર્ટીના બે ઉમેદવારો તેમજ વોર્ડ નંબર 6ના પુરુષ સામાન્ય બેઠકના ઉમેદવાર સામે પોતાના વાંધા રજૂ કર્યા હતા. બંને પક્ષીના વકીલોની દલીલો સાંભળી પ્રાંત અધિકારી વિમલ બારોટે તમામ વાંધાઓ નકારી કાઢ્યા હતા અને ઉમેદવારી પત્રો ચકાસણીના સમય અંતે 104 ઉમેદવારો ઉમેદવારી પત્ર માન્ય રાખવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના તમામ ઉમેદવારોના ફોર્મ માન્ય રખાતા તમામ ઉમેદવારોમાં ખુશીની લહેર જોવા મળી હતી. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભરાયેલા 142 ઉમેદવારો પૈકી 38 ઉમેદવારી પત્રો રદ થયા છે. ઉમેદવારી પત્રો ચકાસણીના સમયના અંત સુધી 104 ઉમેદવારી પત્રો માન્ય થયા છે. આવતીકાલે ઉમેદવારી પત્ર લેવાની તારીખ છે. નગરપાલિકા ચૂંટણી ઉમેદવારી પત્ર ઉમેદવારીનું ચિત્ર આવતીકાલે સ્પષ્ટ થશે. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુરના યુવા ધારાસભ્ય અબ્બાસભાઈ કુટવાલા તેમજ છોટાઉદેપુર પ્રાંત અધિકારી વિમલ બારોટ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ આવનારી છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીના ફોર્મની ચકાસણીનો દિવસ હતો. સવારે 11 વાગ્યાથી ચકાસણી શરૂ થઈ અને લગભગ હમણાં 8:30 વાગે આ તપાસણીનો પૂરી થઈ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા બહુજન સમાજ પાર્ટી બસપાના 16 ઉમેદવારોએ જે ઉમેદવારી કરી હતી, એના અંદર વોર્ડ નંબર 2માં શિવમભાઈ રાઠવાના જાતિના દાખલા વિશે વાંધા લેવામાં આવ્યા તથા વોર્ડ નંબર 4ના રોઝીબેન અશફાકભાઈ મકરાણી અને સુષ્માબેન વેલજીભાઈ રાઠવાના ત્રણ ત્રણ બાળકો વિશે વાંધા લેવામાં આવ્યા તથા મીનાબેન જસુભાઈ રાઠવાના જાતિ વિશે વાંધા લેવામાં આવ્યા. આ તમામ વાંધાઓની સુનાવણી થયા બાદ છોટાઉદેપુરના ચૂંટણી અધિકારી નાયબ કલેક્ટર સાહેબે આ વાંધાઓ ગ્રાહ્ય રાખ્યા નથી અને અમારા બસપાના તમામ ઉમેદવારોના ફોર્મો મંજૂર કર્યા છે. જે બદલ આ નિષ્પક્ષ સરકારના કોઈ દાબ દબાણ વગર જે આ ચૂંટણી અધિકારી તરીકેની ફરજ નિભાવી છે તે અમે વધાવી લઈએ છીએ અને લોકશાહીને પર્વને નગરની જનતા અમારા બસપાના સોળે સોળ ઉમેદવારને ભારી બહુમતોથી વિજય બનાવશે એવો અમને આશાવાદ છે.
નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 અન્વયે આજે છોટાઉદેપુર નગરપાલિકા ની ચૂંટણીમાં ઉમેદવારી જે ફોર્મ મળ્યા હતા એની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. એમાં અલગ અલગ 8 જેટલા વાંધેદારો દ્વારા કુલ 13 જેટલા ઉમેદવારી પત્રો સામે વાંધા મળેલ હતા. એની પૂરતી ચકાસણી બાદ એ વાંધા નામંજૂર કરી અને ઉમેદવારી પત્રો મંજૂર કરવામાં આવ્યા છે. કુલ 142 ઉમેદવારી પત્રો કુલ રજૂ થયા હતા. એમાંથી ડમી ઉમેદવારોને બાદ કરતા અન્ય એક ઉમેદવારી પત્ર જે પૂરતા ટેકેદાર અને દરખાસ્ત કરનારની સહીઓ યોગ્ય ન હોવાના કારણે નામંજૂર કરવામાં આવ્યું છે.